અમદાવાદનો flowershow હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે મોટી કમાણીનું સાધન બની રહ્યું છે. ત્રણ જાન્યુઆરીથી શરૂ થયેલો ફ્લાવર શોમાં તોતિંગ આવક કોર્પોરેશનને થઈ રહી છે, ત્યારે અમદાવાદના ફ્લાવર શોની મોટી ખબર સામે આવી છે. હવે પ્રી વેડિંગ માટે પણ flowershow ભાડે મળશે એવી જાહેરાત કરવામાં આવી છે. ત્રણ જાન્યુઆરીએ ફ્લાવર શોનો અમદાવાદ રિવરફ્રન્ટ પર પ્રારંભ કરાયો હતો, જે પહેલા બાવીસ જાન્યુઆરીએ પૂર્ણ થતો હતો. હવે આ ફ્લાવર શોને ત્રેવીસ અને ચોવીસ જાન્યુઆરી સુધી લંબાવવામાં આવ્યો છે. આ બે દિવસ દરમિયાન સવારે સાડા નવ વાગ્યા સુધી પ્રી વેડિંગ શૂટ કરી શકાશે, જેના માટે પચીસ હજાર રૂપિયાની ફી પણ નક્કી કરાઈ છે. આ સિવાય કોઈ ફિલ્મનું શૂટિંગ કરવું હોય તો પણ ત્રેવીસ અને ચોવીસ તારીખે સવારે સાડા નવ વાગ્યા સુધી કરી શકાશે. આ માટે એક લાખ રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે. બંને માટે શનિવારથી બુકિંગ શરૂ કરવામાં આવશે. આ વર્ષે અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધારે લોકોએ આ ફ્લાવર શોની મુલાકાત લીધી છે.